હાય એવરીવન, અમે લોકો પોઈચા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના પ્રવાસે ગયા હતા. આપ જાણો છો સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પોઈચાને પણ, પરંતુ મારી સાથે તમને ખૂબ મજા આવવાની છે, કારણ કે ઘરે બેઠા આનંદ મેળવશો તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પોઈચાના અદ્ભુત રાત્રિ સૌંદર્યનો નજારો. તો અમે લોકો નીકળી પડ્યા છીએ. હું મારી સોસાયટીમાંથી નીકળ્યો છું.
પટેલ ટ્રાવેલ્સ વીસ સીટર છે અને એમાં ડીઝલ ભરાઈ રહ્યું છે. અમારા કિરણભાઈ અને દીપકભાઈ. એક્સપ્રેસ વે ઉપર ચાલી રહી છે. ઘણા મેમ્બર સૂઈ રહ્યા છે અને અમારા સાહેબ શ્રી ઠંડી જાણે બહુ પડી હોય એ રીતે શાલ ઓઢીને બેઠા છે. આગળ હેતલબા ઢન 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 કરો કરો ડાન્સ. મનીષભાઈ અમારા, અને આ છે પાછળ બાલ બચ્ચા પાર્ટીને અમારો સ્ટાફ. મિત્રો હાય, કેમ છો બધા? મજા છે? ઓકે, તો ચાલો આજે આખો દિવસ આપણે મજા કરવાની છે. પેલું ગીત કયું ગીત છે ભાઈ દીપકભાઈ? A B C D E F G H I J K L M O P Q R S T U V X Y Z. I love you. No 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 no. Vadodara આવી ગયું છે. આપણી આન બાન શાન તિરંગો દેખાઈ રહ્યો છે. સંસ્કારી નગરી વડોદરામાંથી અમારી બસ નીકળી રહી છે. આઇકોનક્સ મોલ, કૃષ્ણ કાઠિયાવાડી ચા નાસ્તો કરવા માટે રોકાયા છીએ અને આ અમારી બસ છે. બસમાંથી નાના નાના બાળકો ઉતરી રહ્યા છે. દીપકભાઈ, ઓહો બુવાજી.
વાહ વાહ.
ગરમા ગરમ સમોસા તૈયાર થઈ રહ્યા છે અને સાથે ખમણ અને બીજો નાસ્તો છે. અમારા મિત્રો જે સ્ટાફના છે એ બધા બેસી ગયા છે અને વાતોમાં મશગુલ છે.
બસમાં માહોલ ઘણો શાંત હતો. મને થયું કે લાવો કંઈક બધાની શરમ તોડવા માટે મેં જ શરૂઆત કરી અને સરસ મજાનો કહી શકાય એવો ડાન્સ કર્યો. પછી તો ધીમે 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 બધા જોડાતા ગયા ડાન્સમાં અને ગાડીમાં જે ઉત્સાહ આવ્યો એ ઉત્સાહ અનેરો હતો. પછી તો મારા કલીગ મિત્રો બીજા પણ ઊભા થઈને નાચવા લાગ્યા. આ છે કિરણભાઈ, દીપકભાઈ, સાથે સાથે રોણા શેર મારે શેર મારે એવું ગીત ગાઈ રહ્યા છે. અને આ પછી તો મારા સાહેબ પણ ઊભા થઈ અને ડાન્સ કરવા લાગ્યા હતા. આમ ગાડીમાં ડીઝલ ભરાયા પછી આ બધામાં ડીઝલ મેં ભર્યું અને પછી તો ઉત્સાહ માતો નહોતો. અને એના પછી અમે લોકોએ નક્કી કર્યું કે ચાલો અંતાક્ષરી રમીશું.
અરે યાર વાહ, અંતાક્ષરી ચાલુ થશે. હવે જોઈએ કે કોણ જીતે છે. તો રેડી છો બધા?
હા, બીઆરસી શું કરો?
Ready steady okay.
BRC CRC માં રહેશે બીઆરસી.
B R C સાહેબ નિર્ણય નિર્ણાયક નહીં પણ આ બાજુ રહેશે અને પહેલું ગીત ગીતની શરૂઆત બીઆરસી સાહેબ કરશે. તો કમાન સોંપીએ છીએ બીઆરસી સાહેબને. તો આપણી સામે છે બીઆરસી સાહેબ ભૂપેન્દ્રભાઈ.
ગીત ચાલુ કરો. વાહ વાહ વાહ.
વહી બાત હો ગઈ. અરે વાહ, હા જવા દે.
ઝડપથી ચલો. ટેન નાઇન
વાહ વાહ વાહ,
मोतियों के हाथ ना कोई किया सिंगार, फिर भी कितनी सुंदर हो।
प्यार हो गया, पहली नजर में पहला प्यार हो गया, जिगर जो घायल हुए, रहने दो छोड़ो भी जाने दो यार, हम ना करे।
બેતાલીસ વર્ષે.
Statue of unity અમારી બસ આવી ગઈ છે. બધા મિત્રો થાકેલા પાકેલા અંતાક્ષરી રમીને ઉતરી ગયા છે, હાય હેલો કરી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જઈ રહ્યા છીએ. મારી પાછળ અમારા સાહેબ બીઆરસી સાહેબ અને સીઆરસી મિત્રો તેમજ આઈઈડીનો સ્ટાફ છે. નાનું એવું ટોપીઓનું બજાર, ચશ્મા ટોપી લેવાનું બજાર.
ઘણી બધી ભીડ છે આજે, લોકો ટિકિટ ખરીદવા જઈ રહ્યા છે. તો છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને આ પાછળ ટિકિટની લાઈન છે. આ મારી પાસે બેઠેલો છોકરો ભરતભાઈનો રબારીનો છોકરો છે. આ છે ભરતભાઈ રબારી અને બહુ શરમાળ છોકરો છે. હું એને પચીસ વખત કીધું કે લે બોલ બોલ બોલ, શરમાઈશ નહીં. હા, તો પણ શરમાય છે. આપ જુઓ છો એની ઠેકડી ઉડી રહી છે, તો કેવું કહી રહ્યો છે. પાછળ એના પપ્પા પણ હસી રહ્યા છે. તો આવા આવા નાના નાના બચ્ચા જેવું પાછળ ધમાલ કરે છે. આવા બચ્ચા પણ આવી ગયા છે, ચશ્મા પહેરી અને પોતાનો વટ. કેવી મજા કરશો?
બહુ જ બધી. બહુ જ બધી.
બહુ જ બધી આવી ગઈ છે. હવે જવાનું છે ઉપર સ્ટેચ્યુ ઓફ યુનિટી.
હવે આ બદામની ટિકિટો આપી રહ્યા છે જો જોવા.
તે લાઈન છે અને ટિકિટ લઈ અને આમાં લાઈનમાં જઈ અને બસમાં સ્કેન કરીને બેસવાનું છે. આ ટિકિટ છે. આવી ગયો છે, ટિકિટ લઈને લાઈનમાં છીએ અમે બધા અને જવાના છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી બસમાં. જઈ રહ્યા છીએ સ્ટેચ્યુ ઓફ યુનિટીના રસ્તે, બસમાં બેસી ગયા છીએ. ચારે બાજુ લીલોતરી લીલોતરી દેખાઈ રહી છે. ખરેખર વાતાનુકૂલિત મસ્ત મજાની બસ છે અને બસમાં લોકો આરામથી બેઠા છે. તમે જોઈ શકો છો.
નમામિ દેવી નર્મદે.
નમામિ દેવી નર્મદે.
નર્મદા મૈયાના સાનિધ્યમાં.
સાનિધ્યમાં આજે અમારી આ પિકનિક થઈ રહી છે.
ભાગ બીજામાં ઘણી મસ્તીભરી વાતો છે, એક વિદેશી સાથે ઇન્ટરવ્યૂ પણ છે અને ખૂબ જ ત્યાંના સુંદર સુંદર ફોટોગ્રાફ્સ અને સરસ મજાના જે પોઈન્ટના વિડીયો છે, વિડીયો મેં લીધા છે. ચોક્કસ મારી સાથે બન્યા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.